નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા લાખો આંગણવાડી કાર્યકરો અને આઉટસોર્સ કાર્યકરોને કર્મચારીઓની મોટી ભેટ આપવામાં આવી છે. મિત્રો, નવા નાણાકીય વર્ષની શરૂઆત સાથે જ આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કર્મચારીઓ અને આઉટસોર્સ કર્મચારીઓના માનદ વેતનમાં મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે અને હવે આ કર્મચારીઓના ખાતામાં જે વધેલો પગાર છે તે મિત્રો એપ્રિલ મહિનાથી આવી જશે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીએ કે કઈ રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરના icds પ્રોજેક્ટમાં કામ કરતા અને વિવિધ રાજ્ય સરકારના વિભાગો, બોર્ડ, નિગમ, કોર્પોરેશનમાં કામ કરતા લાખો આઉટસોર્સ કર્મચારી, આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનોના માનદ વેતનમાં કેટલો વધારો જાહેર કર્યો છે અને હવે ક્યારથી આ વધારો જાહેર થશે તેને લઈ અને વિડીયોમાં વિગતવાર આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આંગણવાડી કર્મચારી આઉટસોર્સ કર્મચારી વધારાના ન્યૂઝ તમને અમારા ચેનલના માધ્યમથી સરળતાથી પ્રાપ્ત થઈ જશે. મિત્રો, આંગણવાડી કાર્યકરો અને આઉટસોર્સ કર્મચારીઓને સરકારે મોટી ભેટ આપી છે, કારણ કે માનદ વેતનમાં સરકાર દ્વારા એક મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે. 1 એપ્રિલથી હવે તેમના ખાતામાં પૈસા વધીને આવશે. રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરો તેમજ મધ્યાહન ભોજન કાર્યકર્તાઓના માનદ વેતનમાં 500 રૂપિયા અને મિની આંગણવાડી કાર્યકરો એટલે કે તેડાગર બહેનો, આશા કાર્યકર્તાઓના માનદ વેતનમાં 300 રૂપિયાનો વધારો જાહેર કર્યો છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન આ વધારો જાહેર કરવામાં આવ્યો છે, જે મધ્યાહન ભોજન કાર્યકર્તા અને આંગણવાડી કાર્યકર્તાના માનદ વેતનમાં 500, આંગણવાડી, મિની આંગણવાડી કાર્યકર્તા બહેનો અને તેડાગર બહેનો તેમજ આશા વર્કર બહેનોના માનદ વેતનમાં રૂપિયા 300નો માસિક વધારો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ હિમાચલ પ્રદેશની, તો કે સુખદરસિંહ સુકુ સરકારે આંગણવાડી આશા વર્કર અને આઉટસોર્સ કર્મચારીઓ માટે તેમજ મજૂરો અને સરકારી કર્મચારીઓ પેન્શનોને મોટી ભેટ આપી છે. સોમવારે રાજ્ય સરકારે બજેટમાં કર્મચારીઓનું માનદ વેતન રૂપિયા 300થી વધારીને રૂપિયા 500 કરવાની જાહેરાત કરી છે. સુખવિન્દરસિંહ સુખુએ સરકારે બજેટમાં આંગણવાડી કાર્યકરોને, શિક્ષકોને, મધ્યાહન ભોજન કાર્યકરો, જળશક્તિ વિભાગના પેરા કાર્યકરો, પંચાયત ચોકીદાર, એસએમસી શિક્ષકો અને IT શિક્ષકોના માનદ વેતનમાં 500 રૂપિયાનો વધારો જાહેર કર્યો છે. અને મિત્રો, સાથે જ મિની આંગણવાડી કાર્યકર બહેનો, આંગણવાડી સહાયકો અને આશા વર્કર કાર્યકર બહેનોના માનદ વેતનમાં પણ રૂપિયા 300નો માસિક વધારો પણ જાહેર કરવામાં આવે છે. હવે મિત્રો, જાણો કોના ખાતામાં કેટલી રકમ આવશે. તો આંગણવાડી કાર્યકરોને હવેથી 10,500 પ્રતિ માસ માનદ વેતન ચૂકવવામાં આવશે. તેની સામે જ મિની આંગણવાડી કાર્યકરોને 7300 રૂપિયા પ્રતિ માસ અને આંગણવાડી તેડાગર બહેનોને હવેથી 5800 રૂપિયા પ્રતિ માસ માનદ વેતન ચૂકવવામાં આવશે. આશા વર્કર બહેનો એટલે કે આશા કાર્યકરોને પણ 5800 રૂપિયા પ્રતિ માસ માનદ વેતન ચૂકવાશે. એમડીએમ કાર્યકરોને એટલે કે 5000 પ્રતિ માસ, વોટર કેરિયર્સને 5500, વોટર ગાર્ડ્સને 5600, મલ્ટીપર્પઝ વર્કરોને 5500, પેરામીટર અને પંપ સંચાલકોને 6600 રૂપિયા માસિક વેતન સરકાર દ્વારા આપવામાં આવે છે. આ તમામ એવા કેડર છે કે જે મિત્રો માનદ વેતન કર્મચારીઓની તેમના માનવ વેતનમાં 500થી 300 રૂપિયાનો માસિક વધારો એટલે કે રાજ્ય સરકાર દ્વારા બજેટમાં જાહેર કરવામાં આવ્યો હતો અને આ વધારો મિત્રો 1 એપ્રિલ 2025થી લાગુ કરી દેવામાં આવે છે. એટલે કે હવે કર્મચારીઓને જે એપ્રિલ માસનું માનદ વેતન ચૂકવવામાં આવશે એ મિત્રો પેડ ઇન એટલે કે એમાં જે વધારો છે તે મળવા પાત્ર થશે. પંચાયત ચોકીદારોને પણ 500 રૂપિયા વધારી 8500 રૂપિયા, મહેસૂલ નંબરદારને 6300 રૂપિયા પ્રતિ મહિને, મહેસૂલ લામદારને 6500 રૂપિયા માનદ વેતન સરકાર દ્વારા કરી આપવામાં આવશે. આઉટસોર્સ કર્મચારીઓની વાત કરીએ તો મિત્રો, માનદ વેતન વધારીને આઉટસોર્સ કર્મચારીઓને 12,750 પ્રતિ માસ. રાજ્ય સરકારના વિવિધ વિભાગો, બોર્ડ, નિગમ, કોર્પોરેશન અને સ્વયં સંસ્થામાં કામ કરતા કર્મચારીઓ કે જેઓ આઉટસોર્સ અને કોન્ટ્રાક્ટમાં કામ કરે છે તેમને પણ મિત્રો 12,750 માનદ વેતન કરી આપવામાં આવ્યું છે. ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટનું માનદ વેતન 7,170ને બદલે 77,820 અને આઉટસોર્સ રેડિયોલોજિસ્ટ જે છે તેને મિત્રો 13,000ને બદલે 26,000 માનદ વેતન મંજૂર 1 એપ્રિલ 2025 કરવામાં આવી છે. આ વાત કરીશું હિમાચલની સુખુ સરકાર દ્વારા કે જે સુખવિંદર સુખુ સરકાર દ્વારા હિમાચલ પ્રદેશના લાખો આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને આઉટસોર્સ કર્મચારીઓના માનદ વેતન વધારો કરી તેમને નવા નાણાકીય વર્ષની અને જે નવું હિન્દુ વર્ષ ચૈત્ર મહિનાથી શરૂઆત થઈ છે તેને અનેરી ભેટ આપવામાં આવી છે. હવે મિત્રો, રાજ્ય સરકારો પણ પોતાના કર્મચારી અને આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરે છે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ મિત્રો, ચોક્કસથી હાલમાં જે કર્મચારીઓ છે હિમાચલ પ્રદેશના આઉટસોર્સ કર્મચારીઓ કે જેમાં આંગણવાડી આશા વર્કર્સ અને આઉટસોર્સ કર્મચારીઓ વિભાગોમાં કામ કરતા તેમના માટે ચોક્કસથી આ વધારો ક્યાંક ને ક્યાંક આ મોંઘવારી સામે ટકી રહેવા માટે થોડીક આશા જન્માવી રહ્યો છે. આવા જ નવા સમાચાર સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.